હું મારી વાઈફને કોઈ જ્વેલરી ગિફ્ટ કરવા વિચારી રહ્યો છું, પણ જેમ ભાવ પર વિશ્વાસ નથી થતો, તેમ ગુણવત્તા પર પણ શંકા થાય છે.
સાચી વાત. આજે તો બધાએ દેખાવ વધારે રાખ્યો છે અને સ્પષ્ટતા ઓછી.
તને કોઈ એવી જગ્યા ખબર છે જ્યાં બરાબર સમજાય? જેમ કે શું ભાવ છે, શું વજન છે, બધું સ્પષ્ટ રીતે?
હા, Rushabh Jewels. મારા પપ્પા અને તેમના મિત્રો પણ ત્યાંથી જ્વેલરી લેતા આવ્યા છે અને હું પણ ઘણા વર્ષોથી એના પર વિશ્વાસ રાખું છું.
આટલો વિશ્વાસ કેમ? શું ખાસ હોય છે ત્યાં?
એક તો એના રેટ માર્કેટમાં બેસ્ટ હોય છે. બીજું, કોઈ હિડન ચાર્જ નથી. શું ભાવ છે, શું વસ્તુ છે, બધું જ ટ્રાન્સપેરન્ટ રીતે બતાવે છે.
અને ક્વોલિટી?
Top notch. Rushabh Jewels, જ્યાં વિશ્વાસ છે અને વાતમાં પારદર્શિતા છે.
આજે જ જવું પડશે. હું તો હંમેશા એક એવી જ જગ્યા શોધી રહ્યો હતો જ્યાં વિશ્વાસ પહેલું હોય અને પૈસા બીજું.